પવિત્ર શ્રાવણ માસ એટલે દેવોના દેવ મહાદેવ શંકર ભગવાનની આરાધનાનો પર્વ છે. શિવ ભક્તો આ પવિત્ર શ્રાવણ માસને અનેરી શ્રદ્ધા અને આસ્થાથી પૂજા અર્ચના કરે છે. આજે શ્રાવણ માસના પ્રથમ સોમવારે મહીસાગર જિલ્લાના લુણાવાડામાં આવેલ પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિર શિવ ભક્તોના ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યો છે. દંતકથા અનુસાર લુણેશ્વર મંદિરના નામ પરથી લુણાવાડા નામ પડ્યો છે તેવું માનવામાં આવે છે. આ મંદિરનું શિવલિંગ ગાયની ખરી આકારનું છે અને સ્વયંભૂ શિવલિંગ છે. આ મંદિરની સ્થાપના લુણાવાડાના રાજવી પરિવાર દ્વારા કરવામાં આવી છે. આ શિવ મંદિરના દર્શન માત્રથી ભક્તોના સર્વ દુઃખ નાશ પામે છે અને મનવાંછિત ફળની પ્રાપ્તિ કરે છે. અહીંયા શિવના નંદીના સ્વરૂપના શિવલિંગના દર્શન કરી મનવાંછિત ફળ આપે છે. લુણાવાડા નગરમાં બિરાજમાન આ લુણેશ્વર મહાદેવ આજે પણ લુણાવાડા નગરના દરેક નાગરિકોનું રક્ષણ કરી રહ્યા છે. GUJARAT માં દેવોના દેવ મહાદેવ શંકર ભગવાનની આરાધના કરવા માટેનો પવિત્ર શ્રાવણ માસની શ્રદ્ધાપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં આવેલ પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિરમાં આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે વહેલી સવારથી જ શિવભક્તો મોટી સંખ્યામાં શિવ મંદિરમાં શિવલિંગના દર્શન કરવા ઉમટી પડ્યા છે. ભક્તો શિવજીને જળ, દૂધ, શ્રીફળ, અબીલ, મધ, બીલીપત્ર, કમળ પુષ્પોના અભિષેક કરી દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. અહીં જન્માષ્ટમી, શિવરાત્રિ, દિવાળી જેવા પ્રમુખ તહેવારોમાં બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભોળાનાથના દર્શનાર્થે આવે છે. આ અતિ પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિર શિવ ભક્તોના ઓમ નમઃ શિવાયના શિવનાદથી ગુંજી ઉઠ્યું છે. Vijay Joshi, GTV news, Mahisagar.